Panchmahal જિલ્લામાં ડીએપીની ભારે અછતથી ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે. દિવેલા, ઘઉં, શાકભાજી, ફળ અને ફૂલોના પાક ઉપર ડીએપીની અછતની અસર સર્જાઈ છે. અતિવૃષ્ટિના કારણે પહેલા પણ પાક બગડ્યો હોવાથી ખેડૂતો નુકસાનમાં છે, ત્યારે હવે શિયાળુ પાક સારો રહેવાની આશા સેવાઈ હતી, પરંતુ ડીએપીની અછતના કારણે શિયાળુ પાક લેવામાં પણ નુકસાન જવાની ભીતિ ખેડૂતોમાં સર્જાઈ છે. તો ખેડૂતો હાલ મુશ્કેલીમાં મુકાયા છે. પંચમહાલ જિલ્લામાં ડીએપીની ભારે અછતથી ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે. આ વચ્ચે વાત કરીએ કે હાલ ડીએપી ખાતરની અછતના કારણે શિયાળુ પાક લેવામાં પણ નુકસાનની ભીતિ છે. તો ખેડૂતો હાલ ચિંતામાં મુકાયા છે. દિવેલા, ઘઉં, શાકભાજી, ફળના પાક ઉપર ડીએપી ખાતરની અછતની અસર જોવા મળી છે. આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી કેયુર અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. કેયુર, ફરી એક વખત ખેડૂતો ચિંતામાં મુકાયા છે, ખાતરની ઘટ જોવા મળી રહી છે.
જી બિલકુલ, પંચમહાલ જિલ્લામાં હાલમાં ડીએપીની તાતી જરૂર છે અને ડીએપી કોઈ જગ્યાએ મળી રહ્યું નથી. એને કારણે શિયાળુ પાક ઉપર બહુ માઠી અસર થશે અને ખેડૂતોમાં નારાજગી પ્રવર્તી છે. અતિવૃષ્ટિને કારણે છેલ્લો પાક તો બગડ્યો જ છે, પરંતુ હાલમાં જ્યારે શિયાળુ પાક સારો આવશે તેવી ખેડૂતોને આશા હતી, પરંતુ ડીએપી ન મળતું હોવાને કારણે ખેડૂતોને હાલમાં મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આપણી સાથે કેટલાક ખેડૂતો છે કે જે લોકોએ ડીએપી શોધવા માટે ઘણો પ્રયત્ન કર્યો છે, તેમ છતાં પણ એમને ડીએપી મળ્યું નથી. આપણે તેમની સાથે વાત કરીશું. જી, આપ કયા કયા પાક લો છો અહીંયા?
અહીંયા દિવેલા, મકાઈ, શેરડી અને ડીએપી, ઓરિજિનલ ડીએપી તો મળતું જ નહીં. એનપીકે જ મળે છે અને એનપી કશું ગુણ કરતું નહીં. આ દિવેલા તો જુઓ કેવા છે અમારા ખેતરના ડીએપી વગરના. એટલે આવો મોટો પ્રશ્ન તો અમારા ડીએપી નો જ છે.
અચ્છા, તમે ક્યાં ક્યાં ડીએપી મેળવવા પ્રયત્ન કર્યો?
ડીએપી મેળવવા માટે તો ઘોઘંબા તપાસ કરી, મલાવકત તપાસ કરી, ઘોઘંબા, હાલોલ, એટલે એમાં તો બસો રૂપિયા તમે ભાડામાં જ બગાડ્યા, તો ડીએપી જ ના મળ્યું. આખરે એનપીકે જ વાપરવું પડ્યું મારે.
હાલમાં તમારે કેટલા વીઘાનો પાક છે અને કયા કયા પાક છે?
મારે લગભગ અત્યારે ચૌદ વીઘાનો પાક છે, એમાં બે વીઘા શેરડી છે, પછી ચાર વીઘા દિવેલા છે, પછી અત્યારે મકાઈ વાવવાની છે. તો એ સારું ડીએપી ગોતો છું પણ મળતું જ નહીં. હવે એનપીકે જ કરવું પડશે એવું છે.
જી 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 અહીંયા શેરડીને કારણે નુકસાન જઈ રહ્યું છે. આપણે બીજા ખેડૂત સાથે વાત કરીશું. અહીંયા બીજા કયા કયા પાક મુખ્ય લેવામાં આવે છે અને શું થાય છે, એની અસર શું છે ડીએપી ન મળવાથી?
અહીં શાકભાજી વધારે પડતી થાય, તેમાં ડીએપી મળતું નથી બિલકુલ. સારું વસ્તુ તો મળતી નહીં, એમાં શું ફરી શાકભાજી શું થાય, અનાજ શું થાય? એમાં કોઈ પાકમાં હવાદ આવતો નહીં, નિષ્ફળ જાય. તો ફરી ખેડૂત શું કરે?
જી બિલકુલ, ડીએપી ન મળવાને કારણે પાક નિષ્ફળ જાય છે, ખેડૂતોને નુકસાન છે. જે અહીંયા કુલ કેટલા વીઘામાં ખેતી થતી હશે જેને કારણે ડીએપી ન મળવાથી અસર થઈ હોય? કુલ કેટલા વીઘા હશે આ વિસ્તારમાં? આઠસો વીઘા. આઠસો વીઘાની ખેતી પર અસર થઈ છે આ ન મળવાને કારણે. જી બિલકુલ. આપણી સાથે બીજા પણ એક ખેડૂત છે જે ખેડૂત અગ્રણી છે, તેમની સાથે વાત કરીશું. આ વિસ્તારને મને એ જણાવો કે ખેતી ઉપર જ નભે છે, ડીએપીની અછત દર વર્ષે થાય છે કે આ વર્ષે થાય છે અને ડીએપી મેળવવા માટે તમે કયા પ્રયત્નો કર્યા?
અત્યારે આ ગામની અંદર આઠસો વીઘા જેવી ખેતી થાય છે. ચોમાસાનો પાક નિષ્ફળ ગયો. હવે ખેડૂતોને એક આશા છે કે આ શિયાળાનો પાક જો અમને મળે, સારો મળે, એના માટે સારો લેવા માટે આપણે એના માટે ડીએપી જોઈએ, યુરિયા જોઈએ. હવે આ સાહેબ વસ્તુ મળતી નથી. લાંબી લાંબી લાઈનો બેઠા હોય ખેડૂતો, ખેડૂતો ઓરવા જાય, ખાતર લેવા જાય, શું કરે? એટલે તકલીફો સાહેબ ડીએપીની અને ખાતરની બહુ ઘણી પડી રહી છે સાહેબ. અને પાકો તો અહીં આગળ સાહેબ દરેક પાક થાય છે. અહીં ગાડી અહીં ગાડી ગોરાટ જમીન છે, પછી કાળી જમીન છે, બધા દરેક શાકભાજી થાય, કોઈ પણ વસ્તુ ના થાય એવું નથી, બધું જ થાય. પણ આ એક વસ્તુ મેન પ્રશ્ન ખેડૂતોનો આ જ છે કે આ ડીએપીના ખાતરને મળે તો એનું ઉત્પાદન મળે તો તેમને આજીવન ચાલી શકે સાહેબ.
જી બિલકુલ. તો આ હતા પંચમહાલ જિલ્લાના અરાદ ગામના હાલોલ પાસેના ખેડૂતો. અહીંયા આઠસો વીઘાની ખેતીને અસર થઈ છે. આ માત્ર એક ગામનો પ્રશ્ન નથી, સમગ્ર જિલ્લાનો પ્રશ્ન છે. આખા જિલ્લાની અંદર ડીએપીની અછતને કારણે તમામ પાકો ઉપર હાલમાં જોખમ તોળાઈ રહ્યું છે અને ખેડૂતોને ભારે નુકસાન વેઠવાનો વારો આવશે.
જી કેયુર, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.